મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારોમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ અંગે આમોદ નહેર નિગમના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ પર પહોંચ્યા નથી, જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરી દર્પણ બતાવવામાં આવ્યું. નવા દાદાપોર ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું, પણ નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. મજૂરી કામ કરી પોતાનું પેટીયું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત પણ લોકોમાં ફેલાઈ છે. નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલ છે, તેમજ ગાંડા બાવળનું પણ સામ્રાજ્ય સર્જાયેલ હોય. તદુપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવોના સૂત્રનો પોકાર કરવામાં આવી રહ્યો છે, જે સૂત્ર પણ હવે આ લાપરવાહ અધિકારીઓના પાપે કારગત નીવડે તેવા દાદાપોર ગામની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે. ત્યારે નહેર ખાતાના ઉચ્ચ અધિકારીઓ અંગે ધ્યાન દોરી સમસ્યાનું નિરાકરણ લાવવા નિંદ્રાધીન અધિકારીઓના કાન આંબળે તે જરૂરી જણાઈ રહ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Amod.
Amod તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને સાત દિવસ પહેલાં પણ આ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો, પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, દસ લાખની આગલે સાલ ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે.
કાકા,
ગણપતભાઈ છોટુભાઈ, નવા દાદાપોર.
શું થયું છે આ નેળની અંદર તમારે?
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અર્થે નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે. અને
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે, એ નુકસાન છે.
એવું.
હવે હમણાં ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે.
ને અને અમે રજૂઆત કરેલી છે, બેથી ત્રણ વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં બે એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરમાં.